ભગવાનની જય. જ સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
જયને આપણે સુખિયા થઈએ.
જઈને આપણે સુખિયા થઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
તન મન ધન અર્પણ હો કરીએ.
તન મન ધન અર્પણ હો કરીએ.
પ્રાણ માંગે તો પ્રાણ પાથરીએ.
પ્રાણ માંગે તો પ્રાણ પાથરીએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
ગુરુને ગોવિંદ એક હો જાણીએ.
ગુરુને ગોવિંદ એક હો જાણીએ.
આધીન થઈને હરિરસ માણીએ.
આધીન થઈને હરિરસ માણીએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
આડી રે અવળી વાતો ન કરીએ.
આડી રે અવળી વાત ન કરીએ.
હરિભજનમાં એક તાર થઈએ.
હરિ ભજનમાં એક તાર થઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
મૂંગે તે મોઢે બેસી નવ રહીએ.
મૂંગે તે મોઢે બેસી ન રહીએ.
ના બોલે તેને બોલવાનું કહીએ.
ના બોલે તેને બોલવાનું કહીએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
ગુરુની નિંદા કદી નવ કરીએ.
ગુરુની નિંદા કદી નવ કરીએ.
કોઈ કહે તો કાને નવ ધરીએ.
કોઈ કહે તો કાને નવ ધરીએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
કડવા વચન તે મીઠા માની લઈએ.
કડવા વચન તે મીઠા માની લઈએ.
કડવું કહે તો ખીજાઈ નવ જઈએ.
કડવું કહે તો ખીજાઈ નવ જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
આજનો લાવો પ્રેમે લીજીએ.
આજનો લાવો પ્રેમે લીજીએ.
બ્રહ્મ થઈ પરબ્રહ્મને ભજીએ.
બ્રહ્મ થઈ પરબ્રહ્મને ભજીએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
ગુરુના ગુણ ગાઈ શંકર ભાવે.
ગુરુના ગુણ ગાય શંકર ભાવે.
સદગુરુ તોલે કોઈ ના આવે.
સદગુરુ તોલે કોઈ ના આવે.
સદગુરુ શરણે રે હો જઈએ.
સદગુરુ શરણે રે હો જઈએ.
જયને આપણે સુખિયા થઈએ.
જઈને આપણે સુખિયા થઈએ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
જય.